હા, કેટલી તપસ્યા કરી તાન તો કારો જીન પ્રસન્ન થયું અને આ ગોર ગોર આલ્યું દરા જેવું તે કે હાય, ખાટલો એ વજન વાળો લાગવા માંડ્યો મને તો. કે હાથમાં રાખશો એટલે ગાયબ થઈ જાય. ગાયબ થઈ પેલા અમને એવા હેરાન કરું ને મને મારી જાય. પેલા સેધ્યો અને પેલા બે મારા ગુલામ બનાવ્યા હતા એ ઈવન જોડે એ પાક માર ખાવ. મારે તો ઘરચી પકડેલી પાય. આ કાળા જીનની તપસ્યા કરીને લાયો બીજું. કાળી હરી તો ચોરી કરી લીધી, પણ આ જે ચોરી કરશો ઓનાય તો હું ગાયબ જ થઈ જાય. પછી જવા દે, સેધ્યા ઘેર બાદ જવા દે. અને એવો હેરાન કરું ને તો જબ્બર મને હેરાન કર્યો ને. કીધું તું મેં ને કે મારી હારી ચોરી કરી ને પણ તને પસ્તાવો થાય, પસ્તાવો કરાવ, જવા દે.
અલે આ પેલા કન્યા જીગલા બેવાના તો તું જોયું તો નાના જાદુ મેં મુક્ત કરે અઠવાડિયું 10 દાડા જેવું થયું. પાવો લમરો જ નહીં વાર્તા. આ પેલા તો કે જો હુકુમ મેરે આકા. એ ભાઈ કહું નહીં આકા બાકા ચોય કેવું મન તો રાહ દે ને સેધ્ય કે ચાલે તાન નાના. હવે શું કરવાનું? કોક કરવું પડે એ યાર. પમભાઈ લમરો નહીં વાર્તા પૈસે ટેકો તમે બહુ અમીર હો ને તો કહું થોડોક ટેકો કરો, પણ તે ટેકોય નહીં કરતા. આમ ઊંધું જોવો હવે તો. ઓહો ના ના.
ચેવા સોયલા શાંતિ બેઠા છે. કારાજીની કારી હરી ચોરી કરી લીધી હો અને તો પાહી મારે. આ પેલા બે ગુલામ બનાવ્યા હતા એ ઓના થઈ ગયા. આમ પા મને માર ખવડાવ્યો બરોબર નો, અને આને મને માર્યો જબરો. કારાજીની પ્રતીક્ષા કરીને આવ્યું જંગલ જેવા વિસ્તારમાં. જેટલી બધી પ્રતીક્ષા કરી તાના આ વસ્તુ આલી ગોર ગોર કે ગાયબ થઈ ગયો. ગાયબ કરીને આને તો પેલા એવો મારું ને કોઈ દાન નોમ ના દે મારું. મેં કીધું તું કે યાર મારું વસ્તુ હાલ દે ભાઈ, તે લીધું હોય તો કે ના મળે. હું કહું પસ્તાય કે જે કરવું એ કરી લેજે. હવે બતાવું તમને કા વિશુભા હું કરી શકી. હે કારાજીના ગોળ ગોળ વસ્તુ મને ગાયબ કરી દે. પેલા તો ચેક કરવું પડે ગાયબ થયો કે નહીં.
મને હેરાન કરે છે. કેવા બેઠે છે પા, નહીં દેખાતો હું તો.
એટલે શંકા, ઓ શંકા, તું કરી લે પાર્ટી લે ડબલ્યુ મારે એ આગળ બે ને. એટલે શંકલા, ઓહો હો હો હો, એ તો કોઈ નહીં બાપા રે. શી ખબર શું થયો? મને લાગે મનમાં વેમ પી ગયો. એ ત્રીજી ભરી લે, નક્કી કોક છે બાપા રે. જબ્બો કોક આપો હો. ના હો, એ 100% ભૂત છે.
કેવી નાઈ છે જો ખાલી. આ મને હેરાન કરતું તું. આવો હવે હેરાન કરવા દેખાતું જ નહીં. એવા હેરાન કરો ને મને મારે આઈ પા. હવે જવું કન્યા જોડે, જાઉં કન્યા જોડે. મને હેરાન કરે છે, જવા દે. કન્યાને હેરાન કરવો. મારા ગુલાબ તો મને મારી ગયા છે. હા, કેવી જાય છે પણ. હા, જવા દે કન્યા જોડે.
બાપા રે, મને તમે જો જુદા મારા 100% ભૂત આવ્યું લાગે. કનબા ઉભા રે, ઉભા રે.
લે. હા,
ભૂત આવ્યું હોય યાર આપણા ગામમાં.
તો કેમ ભૂત આવ્યું?
મને તો એ થાપા આવ્યું યાર જોરદાર.
ભૂત આવતું હોય લે અત્યારે હવે.
અરે સાચું કહું યાર, મને મારે જોયું નહીં, ડાયરેક્ટ મારા ઊંઘમાં જ છું ને તાન બે હેર્યો તો
તો કેમ જોઈને આવ્યો? ખાલી ખાલી ઊંઘમાં હી? હા, તો પીને આવી ખોટાય તો લે એવું.
પીવું હું તમને લાગે હું પીવું?
હા લે, તા ઘેર જે બે જાય.
મારે તો મારા ઘેર નહીં જવું છું, લાફા મારે યાર.
અલે હોતું આવ્યું છે. તું બે જા હેડ ના, બે જા હેડ.
એટલે હવે એટલે તો કહું છો કે બે જા.
માં ઘેર લઈ જો હેડ.
હા તમારે ઘેર ના બો જાજો.
હા, એ પીવાનું.
હા હા, એકના તો ધાપાયો. ચેવો નાહે તો નાના આમ જોતા જોતા તો ગાય ગાન આવી ગયો કે બાપા આ કોક આવ્યું. આય નહીં, આ તો વિશુભા આયા. મારી તાન મને હેરાન કરે તો. અલ્યા આ કન્યો થઈ ગયું તારું મારી ચોક જતા રહેશે. જો ના મને મારે છે પાછ. બે દે આવીને તો આમથી બે આવું જ થઈ ગયા. હા, અહીં બે હું અહીં.
આયા આયા બહાર જઈએ કે હું હતું અને પેલે તો હાલ માર ખાઈ ગયો મારા હાથમાં.
તમે જોરદાર મારા યાર, હું યાર
પાછો અહીં હંગાત હંગાત આવ્યો.
બહારથી બહારથી ઠોકતો તો યાર, મન તો છાતીના ધબકારા વધી ગયા. કોઈ આવું તો કોણ મારતું હે?
એટલે ખાટલો તું ઊભો કરી ગયો તું. પથરે કરી લે તી પથરે હશે જે.
હાવ આયો બે જ છું, દેખાતા નહીં તમને?
હા, કપડો લેવા ગયો તું તાન
હા, ચોકે નહીં લાયા?
બજારમાં હે.
હા, સારું કહેવાય.
ચમ હું અફુ હજુ આટલો બધો
ગભરાઈ ગયો યાર, લાફા મારો કોક,
હું ગભરાઈ ગયો હી. ગભરા કોણ લાફા મારા લે?
શી ખબર?
તું હેડ ના હારા.
એટલે હાચું કહું યાર,
ખાલી ખાલી લાફા મારે.
ખાલી ખાલી મારતું હોય તાર.
વાત કરી.
મારવા માટે મારતું હોય.
કોઈ ના મારે લાફા બાફા મારે એવું લે મારી લે.
મેં નહીં માર્યું છું હોય, મેં નહીં માર્યું.
હા, હું નહીં મારી. હા, ખૂણો છે ઘેર લાવે એટલે આવું કરવાનું.
એટલે મેં કહું તો ખરા કોક મારે.
કોક મારતું હોય તું તારો નાટક છે બધો.
જુઓ તમે મને ઉલ્યા મારો હો,
કે હું તને હું લે મારું?
તમે કહું તો ખરા મને ઉલ્યા મામા કરો.
શાંતિ હું એ બે હે તાર જોડી આવીને આપણે બે હે આવું માર લીધું તને.
મેં એ શું માર
કે કોઈ ખરે? હા, હું દિવાલે મારી નહીં તી મને મારી નહીં.
બહાર દિવાલ હ, મેં નહીં મારી છું.
કોઈ મારી ગયો મને જબ્બર.
બે હોય ને તમે હમણાં મેં તમને કીધું છાતીના ધબકા એવા વધી જતા ને કે હાલ મરી જાઓ, હાલ મરી જાઓ, બહાર થયાર થયા એવું કોક આપતું હતું ને, દિવાલ જ છે.
કોઈ આવ્યું કહું કોઈ હોય નહીં લે. કોઈ હે જોઈએ.
કનભા બહુ મસ્તી ના હારી યાર હો.
અરે હું તારા હોમાં ઉભો રહી ગયા.
તમે આમ કરી ના માર્યું, આમ કરી
કશું મી તો મારી નહીં આખો હું જોઉં કોઈ. હા, કોઈ કાઢી લે હાથમાં, કોઈ કાઢી હાથમાં અડ્યું.
અડ્યું.
કોઈ કાતું લે ગયો
અહીંયા કોક હતું હાલ મેં જોયું હો.
હાથ અડ્યો છો કોકલા અડ્યો હાથ.
ઓહો હાથ અડ્યો, વાત સાચી હે.
આ નતા ને
અલે ના, આ તો યાર આપડા નરેન્દ્ર મોદી છે.
લે યાર કોક મારા યાર છે ત્યાં.
હું વાત કરો?
તાર નાહું પડશે મારે. તું માં હું તો જવું, હું તો જગ્યા ઘેર જવું.
અલે યાર મને મારે હકુ જીગલા ઘેર મુજે જવું નફો.
જોયું ને કેવી ના આવી છે. આઈએ પેલા માર કે પેથી પેથી દીપા ના આય પા પેલા જીગલાં કે તમે જો હું આવું છું ચેરી ચેરી મને હેરાન કરે છે. તમે તો રાત દારૂ ઊંઘવા ના દઉં. ઘરચી ચાલી હતી કન્યા તો નાના જબ્બર જુડ્યું એવો જાય જાય જો ને લુગરો બુગરો લઈને આવે પા લુગરો એમાં ઘેર લઈ જાઓ હમણાં આવીને. હા બાઈક ને બાઈક ચાય બાઈક બધું મેકીને જતા રહે. લઈ લે દે ચાયમાં જોડે. ના ના રવા દે, આવતા લઈ જાય. હવે તો ચો જોવી એ રે મને. હા જીગલા ઘેર જાય પા. હા જીગલા ઘેર જવા દે. પછી એમ મારું એમ મારું ને તઈને તઈને મને મારે તો પા જા દે.
ઉધરસ થઈ ગઈ જબરજસ્ત. ત્રણ દાડા ના આવ્યો નહીં હું. ના ઉપર આજે પાણી બોણી મીકું પછી નવ શાંતિ. એવું પાણી મીકું ને આમ અંગારા જેવું, આમ બળી મારું ને એવું. ત્રણ દાડા ના ખાટો ટેર હોટો, ખાટો ટેર. પાણી એવું હરગાવું જબરજસ્ત, વાત જ ના થાય. એકલા જ આયા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જ. ત્યાં પેટી ચો, પેટી ઘરમાં લાગે. અરે શું ભલે કાગળ. અરે
જીગા, વાતો પર કર ડાયરેક્ટ આટલો બધો છો રૂ.
એ જીગાભાઈ, ભૂત આવ્યું યાર.
હે.
એ આમ કરી મારી બધો.
તાન.
હા, ગાત ભૂત લઈને ફરું હું, ભૂતાય ભૂતાય કરી.
એ ના, એ તો હતો નહીં મારતું કોક.
પેલા મારા જ બૈરા ફારે હ.
હા, ભૂત ભૂત ના હોય યાર.
તાન.
એ આમાં ઘેર જાય તે ખાટલો પોથરેલો હતો, હું તો ઊભો કરી ગયો હતો.
છોકરો પોથરે આવી યાર બે વાર રંબા.
છોકરું પોથરે યાર છે પડતીથી ફૂમ ફૂમ.
અને દિવાલ પારથી મારે હ.
અને મી પાછું આમ આમ કરી ને તે વચ્ચે આવી તું.
ગેડા જેવું રોઈ.
રો તો નહીં યાર, કહું હું તમને.
અવાજ નહીં કરતો.
એવું બી કેવું પડે ને મારે તમને.
એવું
તારે મોના નહીં યાર.
હારી કારી ચૌદશ તો લઈને આવી.
જતો રહું.
જતો રહે.
એને વામો મળે તો પેલા કે મને કે ભૂત આવ્યું એટલે કે ભૂતને મારે કે તે હું મારા ઘેર લઈ ગયો ને.
તાન.
ભૂત ભૂત ના હોય યાર.
તાર તો ભૂત તો મારા ઘેર જ હતું.
આ એક તો બુંજી જીગલી નહીં ખબર પડતી નહીં કશી ભૂતમાં ભૂતમાં.
તમે ફઈ જેવા નહીં.
અમે બૈરા ફરાઈ ના આયા એટલે તો કહું.
કાલા કાલા ફઈ યાર.
ભૂત આવ્યો, જોર રાખજો યાર,
તાન. મેં કે બૈરા ફાટી જાય તારા.
જોર રાખજો.
કોણ?
ઓમનો આમ હાલતી હતી બોચીમાં બોચીમાં હું તો.
અને આ બુંજીઓ નાટક શું કરતો તો? હા.
એ તો ઘેર કોઈ ના હોય તો કરવું પડે ચમ.
કાર્ય મારું હું
તો મારો નહીં જીગાભાઈ યાર, સિરિયસલી વાત કરો ને તમે યાર.
હારું બહુ બહુ બોલતું નહીં, બહુ બોલતું નહીં.
આ તૈન બેઠો ભેગી થઈ છી. જો ને માર ખાઈને દોડતી ને દોડતી અહીંયા અહીંયા. અને જો ને અરે આ હા હા હા
આ કાર્યો હોય ને ખોટો બી લઈને જ ખોટો આવ્યો તું.
કે ભૂત આવ્યું. ભૂત નહીં, આ તો વિશુભાઈ મને મારે.
આ તો યાર ભૂત એવું હતું ને કે જેવું મારતું હતું ને અમને તો તમે આ બધા
હું ના બીવું લે, ગમે તેવું હોય ને તો ભાઈ ના બીયો.
હા હું ના પીયો.
મારે ને મારે ને
અલ્યા કહું તને જીગલા, મેં નહીં માર્યું.
નહીં નહીં નહીં, મારી ગયા જીગાભાઈ.
એ રીત મારા મને ખબર હે.
ના હે નહીં મારી. આ તો તમારે હું બોલે એટલે મારી ગયા
હા લે, હું અહીંયા આમ ઉભો રહું. લે.
મારે ને લે.
જીગાભાઈ, ભૂત આવી
મને લાગો આના બેડા હાથ ફાટનારા થાય હો.
તમે બે નાટક કરો હો.
હા લે નહીં, આ હાથ બે પહાડ જો મારા
એટલે નહીં નાટક કરતા યાર. જો અમે અમારે નહીં પાડે. જો તમારા માત નહીં. જો
એ મારી તું એમાં
તો અમે યાર ભૂત આવ્યું, અમે એ તો કહીએ તમને.
તાન
ભૂત ભૂત ના હોય લે.
હું ના હોય.
દારા ભૂત આવતો
લે ચોકર હતા જોયું.
જો હવે તો કના તામે આવ્યું કે ના આવ્યું?
કાર્યો મારો આમ ફરી.
હું દેખાતો નહીં, આ રાત નહીં.
એ અમે જતા રહીએ હેઠ ના અરે મોન તો નહીં, આપણે જતા રહીએ હેઠ છે.
પણ હું એમ કહું કે ના
લે કોઈ હતો ખરા લે. જે આજે જે નકે ભાઈ મજા નહીં આવે. ઓહો લે યા ઓ બાબા ભૂત આવ્યો.
કેવું બાર જો રચ્યો નાય તઈને તઈને મોલતો નહીં ભૂત. આ તો વિશુભાઈ ભૂત નહીં, વિશુભા વિશુભા આયા વિશુભા. અલ્યા, જય તમે.
લે એ મારા યાર, ચોક મારા યાર બહાર.
શું હાલે જાને યાર, તું તો માર માર કરતો તો ને. કીધું ને તો ભૂત આવ્યું.
કીધું તો ખરા. લે મને આપી લે.
આવ્યો ભૂત આવ્યો. હા, કેટલું ભૂત આવ્યું?
આ કોણ?
આપણો અમને તો આપણો રસ્તો નહીં.
ભૂત આવ્યું, પગ દબાવશે
બીક લાગે ગરબા.
બરત લાગે. જલ્દી જલ્દી હેડો, આવ હેડો.
લાય બટ ભૂત.
ના હવે ભૂતે બાજુ હે મારી મારી તો મને માર્યું.
હે, તમને તો રાત દાડો ઊંઘવાના દઉં
તમારા બેના વચ્ચે હું બચી જાઉં.
લે હેડો, આમ જતા રહીએ, જતું હેડ.
એવા હેરાન
પેલા ખાલી રાખે.
ના હું ના ના બેને પાછે મારી.
એવા.
મના કરો.
નહીં નહીં તો
અલે તું લે મને યાર તમે જીગા ભાઈ હું ના મારો હો ના હો
ઓય ભાઈ,
જીગા ના બાપે તું અમને ના ગમ છે મારા જીએ ના બોમ ના.
ઓય,
બુઓ બુઓ લાવ પર હે યાર.
ગમે તો જો પહાડ ને પહાડ જાવ.
બરાબર છે,
લે આપા તઈનો છે મારા પર.
નહીં ખબર.
પણ હું કહું ભરે ભરે આપણે ત્રણ જણા ભેગા થઈ ગયા કે ન્યા ઊભું તો રહી ગયા.
હા,
આપણે ત્રણ જણા ભેગા થઈ ગયા.
એ મારે હું ભરીએ.
પણ હું કહું પેલો વિશાલ્યો ચમ ના આવ્યો?
હા,
આપણે ત્રણ જ મારા
ખોલી લો એ તો
પણ એને આબુ ના પડે. આપણે ત્રણ જણા ભેગા થઈ ગયા તો એને નહીં મારતું એ ભૂત, આપણે ત્રણ જ મારે.
ઈ તો આપણને ખબર.
એને ના મારતો હોય લે. પેલો સોરી બળી લાયા તો તે.
એટલે હોવો નહીં.
એ હેરાન કરે તો પાહો ન હવે વાત તો સાચી હે.
કનમાં મારે તો અમે તો યાર.
તું એ ચોરી નથી કરી?
એટલે પણ સાડી તો લઈ લીધી, હવે શું મારે?
કોને ચોરી નથી કરી? આમ બતાવી હતી.
ચોરી કરે પણ વિશુભા ચો એવું કરી હવે એમ કેવું હો.
હા, એ બધું તો લઈ લીધું, પેલું કાળા જાદુ બાલા જાદુ તો.
કોકની આલી ટીમ નતા કેતા એના જોડી જવા તો પાહુ લેવા.
પણ પેલું તમને જાદુ મેં મુક્ત કર્યા હતા, નથી જતી રહી.
એ વાત સાચી.
પણ બીજું કોક લાયા હોય તો?
હું લાયા હોય તો બીજું કોક
હા તો કહેવાય નહીં, કોક લાયા હોય યાર.
શી ખબર બીજું તો હું લાયા હે.
જબ્બર દુખાય યાર, વાગ્યું મને જબ્બર યાર.
માર તો વાઘરી ભાઈ જઈએ જબરજસ્ત મારે હકું.
બહુ બહુ બોલાવવો પડે આપડે.
ઉવ્વ
લેરો તને જીએ ચો તાહે ડોમ
એમનું નહીં જવું અમને ને ફોન.
મારી વાતો કરી છે લે આ તો. જો ને પેલી કાર ચૌદેશ કે વિશાલી ચમ નહીં આય? ચોરી કરી હતી માતી, મારી હરી ચોરી કરી લીધી હતી. તમને તો એટલા હેરાન કરો, બુવા બોલાવો કે બોપારા બોલાવો, તમારા તો હું પેઢીઓ વિખરી નાખું તમારી, ખબર નહીં. મારું વસ્તુ ચોરી કરી પસ્તાવું પડશે.
લેરો જીગા ભાઈ હેડજો આપણે ફટાફટ. હેરો
એટલે એમને તો જસ્યો
મને બીક લાગે.
માં ઘેર જઈએ પેલા અહીંથી બાઈક જઈએ છો. હો શું થયું?
જીગા ભાઈ હું થાય
ભાઈ નહીં આવી પૂછી યાર, નહીં આવી પૂછીએ મને બીજા ભાઈ.
નભો આપડે
તે વાલા તો બહુ માર માર કરે ભૂત.
વધારે રોંગ કર્યો ભૂત ન.
કાગે વધારે એમ ચી કરે તું રે પેલા.
ઓહો
પરી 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 વાલા પરી
મને કાર્ય માફી માંગવા દે.
માં
બાપા માફ કરી દો, માફ કરી દો.
આગળ આગળ છું તો થાસ
તારી મજાક ઉજા, મજાક ઉજા તને
તો તને ખબર નહીં પડતી, તને શું દેખાય છે? માફ કરજો, માફ ન કરજો, કરજો.
તારા કાર્ય.
આપડે પણ હું કહું માફી માફી હતા તો માગું. આપણે નભો બુવા જુરી જુરી જઈએ.
ફરી ફરી
તો હાલત છે પેલું એ થાય હે.
જબરજસ્ત પકડ્યો.
મને યાર જબ્બર માર્યો યાર. તમે બે ને મારે એટલો મને માર્યો.
મન તો બહુ માર્યું.
હું એ હું કર્યું તો મને મારે.
મારે તો પેલા જ બેડા ફાર્યા.
હું તો વી ચૌદસ છે એવું પછી તને મારો
હું એટલા તો કહું જો દેખાય ચીપ પાઘડી ઉપર ને પાઘડી ઉપર અડા.
ના કરો એ.
હા
હા
એ કુસા કરે લે યાર, ભૂત ને ભૂત પાડ લાગુ. ચો જીવ લે, ચો જીવ, ચો જીવ તારી તો ખોલી અરે
અલ્યા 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 અલ્યા
ઉભા રે, મારશો નહીં, મારશો નહીં, હતા મારશો નહીં. સાઈડમાં લે કન ભા, ઉભા રે, ઉભા રે, પેલા પૂછવા તો દે. બે હારો, બે હારો, બે બે સારી લઈ લીધી.
ચકન સારી જ લઈ લીધી તું એ.
આ બધું લાવ્યો તો હજી પેલું કોઈ કૂદી ગયા.
હા શું હતું?
ગાયબ થઈ ગયું, ગાયબ થઈ ગયું.
આ તે મારતો તો મન તું.
ઓને પકડી રાખો ને ઘાટ થઈ જઈએ પાહો.
હા
આવું હ
કાળાજીને આલ્યો મને.
દેખાવ લે હું.
વાહ.
ઓવે.
દેખાવ.
તમે તો દેખો જ નહીં યાર.
લોક બોલવો પડે એના માટે.
રાજે હું બોલાય?
કેને બોલું બોલ, કેમ હું બોલું?
લોક બોલજે.
ના.
બોલ ને કે પરચી.
ના કહું.
પરચી.
ના કહું.
હા, ના કહે તું અમને હેરાન ચમ કરતો તો લે?
અને હું કહું તને આ કોને આપી પાહું?
હવે મને મારે તો કારાજીને.
લે.
એ આપજો ભલે અહીંયા ગાયબ થઈ જાય બેલા ફાટશે પાહું.
રાજે માં જોઈ લેજે, નાગેની લેવડાવું ને.
તમે ગાયબ થઈ જાઓ તો હમણાં.
એ રહ્યું.
કોને ઉભો કરો પેલા.
લોક બોલવું પડે.
મને ઉભો કર.
ઉભો થા લે, સ્ટેન્ડ અપ.
કારિયા.
ભલે મારો બદલો લઈ લો પેલા, બેલા ફાડ્યા મારા જુદા.
હજુ વિચાર લેજે.
વિચારેલું છે બધું.
લાવી જોઈએ આવું બધું લે તું નવું નવું.
હું બધું કરી શકું લે.
તાંત્રિક હજુ તાંત્રિક.
મારા જોડે વિધિ છે એવી.
આ બધાને મારે એ વાત બરોબર. ચમ મારે તું લે?
તી મારા ઘરથી પકડી હતી ખબર? હા.
રચી પકડી છે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
ના દો. હા,
વાત છોરો, તમે વાત છોરો. બધો કરતી વધારે મને માર્યો તું. હું તારા હાથે નતો રહ્યો, આમ ઓગળી નથી અડાડી તને કારિયા.
તમે બધા મને મારે. ઓ બાપા, ઓ બાપા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
આ બધો કદી પેલા તે મને મારે બરોબર. મેં એવું કર્યું?
ચોરી કરી હતી એમાં.
ચોરને તો માર, ચોરને તો તું માર,
ચોરી કરી હતી, લઈ નથી લીધી ને.
ચોર પકડો, પકડો, મારું પકડો,
ચોરને તું માર, પકડ લે, ચોરને માર તું.
ગંધા ગદ્દારી જાદુ મેં મુક્ત મેં કરે તા.
આ ચોરી કરે
પકડો.
પગ દબાવડાવતો તો ના ના.
એવું યાદ આવી ગયું, પાહું યાદ આવી ગયું.
ઓવા તને પાર્યો ગલાવતો તો.
તમારા પગ નતો તો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા,
હા હા, મને નાટક ના કરતો આ બધું.
મને ઉડ્યા માર્યો અને મેં એવું કર્યું?
આ તો હું
ચોરી કરી માં.
લઈ જાઉં, હું લઈ જાઉં આ તો.
મંત્ર સિવાય શું બોલે તને? લે.
તાન એ તો દવડ બે તમે.
ચોરી કરી હતી તમે. માં હરી
હની હરી જાદુ તે તો ઓન વસમાં ઉલ્યા કરે તા.
કાળાજીની કારી સરી
એ નહીં, ચોય લાયો તું આ બધું?
તના ના તો કરે ને.
અને આવું બુન જેવું ચો કરવાનું આવતું તું? હંતે હંતે મરાઈ લે.
ચોય લાયો આવું? આવું લાયો ચોય તું?
કાળાજીને આપી હતી મને.
અમે તો કે અમે પસંદ કરીએ પછી કોક લાવીએ નવું.
એના માટે જંગલમાં જવું પડે.
તો જઈએ અમે જંગલમાં કનભાન બે.
ક્યાં જંગલ?
હવ.
નદી કે મોટું તલાવ હોય ને જંગલમાં, એ જવું પડે.
એવું ના આપા ગામમાં.
આવું બોલવાનું
આપણે બોલાવવા માટે શું કરવાનું?
ઓમ ક્લીમ લીમ કાળાજીન પ્રસન્ન હો.
અત્યારે ના બોલાવતા.
લાવી જાય
અત્યારે આવી જાય ને,
હા,
અત્યારે
અત્યારે આવી
અત્યારે.
ના આવે, એ તો જવું પડે.
બોલાય તો અમે જોઈએ.
બધું કાળા ચોલ્લા બોલ્લા કરીને જવું પડે.
બોલાય તું બે ના બોલાય, બોલાય એને જ મારો હાથ તો એને જોઈએ.
ના, એમ નીમ ના આવે.
પણ હું કહું કહું તે મને મારે છો પેલા મને એમ કે ખાટલા બેડે મેં તને
કારો હોય કે દોરો હોય મારો
ચોરી કરી હતી અને
કર્યું.
બરાબર માર ખો બેટા.
હમ ઓ
ભૂલ થઈ ગઈ મારી.
આવું એ હા ખાની યાર.
નાના, તને તો ડાકમાં કાઢી નાખ્યું છે.
હમણાં અત્યારે મારા બીજું વખત પેલો લાવે તો શું કર્યો?
લાય
મને હેરાન કરશો તો હું બધું લાય.
એ લાવો એટલે લાવજો, મારા જોડીને આવતા યાર.
માં જોડી ના આવતા.
મેં એવું બગાડ્યું તમારું યાર.
ભાઈ હેરાન ના કરતા.
અને મેં શું બગાડ્યું?
હું ગામમાં જો હું તમે કહી દઉં, હું ગામમાં બોરો હું ને તે બધા અહીંયા મને પાવર કરી.
કોણ કરે પાવર? મી કરે પાવર?
તમે બધા મને દબાઈ દો યાર.
હા, પણ મુક આવા નહીં થાય, અમે પાવર નહીં કરીએ, બરોબર? તમારે આવું બધું લાવવાનું નહીં, બરોબર?
ના લાવું, સુધરી જાઉં.
હોય ને? સુધરી જાય ને?
હાવ.
દિલના ભોળા શકલના કાળા થઈ જાવ આપડો.
હા.
પબ્લિકને કહેજે ને.
નહીં કરવું હવે આવું.
માઈક.
જય માતાજી મિત્રો, તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પા. તો કાળાજીની કાળી હરી તો જોઈ જાય બધો એ. તો કમેન્ટ કરી દેજો, બરાબર? તો વિડીયો ગમે લાઈક બાઈક કરજો. જય માતાજી, મળીએ બીજા વિડીયો.